D N T V, a leading local news channel of Vadodara.
The દીપક સામુદાયિક સહકારી ખેતી મંડળી દ્વારા જમીનનું યોગ્ય વળતર ન મળતા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાદરાના ચોકારી ગામે ધી દીપક સામુદાયિક સહકારી ખેતી મંડળીના પ્રમુખ તથા મંત્રી પાસેથી મંડળીમાં આવેલ સભાસદોને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાના નુકસાનીના વળતરના ગેલ કંપની દ્વારા આપેલ એકાણું લાખ રૂપિયાનો હિસાબ માંગતા મંદિરમાં જમવા આવ્યા છો તેમ કહી મંદિરમાં આવવાની ના પાડી જાતિ વિષયક શબ્દો બોલી દાતરડા વડે ગંભીર ઈજાઓ કરી ગરદાપાટુનો માર મારી અમાનવીય વર્તન કરી એકબીજાની મદદગારી કરતા બે મહિલા સહિત પાંચ સામે વડુ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાદરાના ચોકારીના દેવપુરામાં રહેતા ચીમનભાઈ કટારિયાના પિતા રતિલાલ કટારિયા ચોકારીની દીપક સામુદાયિક સહકારી ખેતી મંડળીના સભ્ય હતા, જેમનું મરણ થતાં વારસદાર તરીકે મોટાભાઈ મનુભાઈ કટારિયા હાલ મંડળીમાં સભ્ય છે. આ મંડળીમાં બે હજાર સોળમાં જેટકો તથા ગેલ ઇન્ડિયા કંપનીએ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખતા નુકસાનીના રૂપિયા એકાણું લાખ મંડળીને આપ્યા હતા, જે રૂપિયા મંડળીના બેંક એકાઉન્ટમાં જમા થયેલા છે, જેનો હિસાબ પ્રમુખ અર્જુન પઢિયાર તથા મંત્રી દિનેશ સોલંકી રાખે છે. આ નાણાંના હિસાબ બાબતે મિટિંગનું આયોજન મહીસાગર મંદિર ખાતે કરાયું હતું. મંડળીના હિસાબો બાબતે ચર્ચા ચાલતી હતી અને મંડળીના પ્રમુખ, મંત્રી મંડળીનો કોઈ હિસાબ તમને મળશે નહીં, જેને લઈને તમામ સભ્યોએ જિલ્લા કલેક્ટર કચેરી, પોલીસ કમિશનર સાહેબ, ગૃહ વિભાગને આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. છતાં પણ યોગ્ય પરિણામ ન આવતા તેઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આમરણાંત ઉપવાસ પર બેસીને વિરોધ નોંધવામાં આવ્યો હતો.
પાદરા તાલુકાના ચોકારી ગામે દીપક સામુદાયિક સહકારી ખેતી મંડળી આવેલી છે અને દીપક સામુદાયિક સહકારી મંડળીની જમીન ગેલ ઇન્ડિયાની કંપનીના દ્વારા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખેલી, એના અંદરમાં અમારું સાતસોથી આઠસો વીઘા જમીનનું ધોવાણ થઈ ગયું. હવે ધોવાણ થઈ ગયું એટલે અમારે બે લગભગ બે હજાર સોળથી એ લડત ચાલુ હતી અને અત્યારે ગેલ ઇન્ડિયા કંપની એકાણું લાખ રૂપિયા જેવું વળતર ચૂકવ્યું અમને સભા ખેડૂતોને. તો ખેડૂતોને ખાતામાં, મંડળીના ખાતામાં પૈસા નાખેલા અને અત્યારે પ્રમુખ મંત્રીના પોતાના મનસ્વી રીતે તમામ સભાસદોને એકતાલીસ હજાર રૂપિયા ફાળવેલા છે એણે. તો એના માટે અમે એની પાસે માગણી કરી તો એણે અમારી પર હુમલો કરાયો. ત્યાર પછી અમે એની પર કાયદેસરની કાર્યવાહી કરીને આ દસ દસ બે હજાર ત્રેવીસના દિવસે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને મળ્યા, જિલ્લા રજિસ્ટરમાં મળ્યા, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી. ત્યાર પછી અમે મૌખિક રીતે પણ એમને મળ્યા છે, તો બધા ઉદ્ધળ જ જવાબો છે અને કોઈ કાર્યવાહી કરવા તૈયાર જ નથી. તો અમારી માગણી એક જ છે કે અમે અમને અમારો ન્યાય મળવો જોઈએ. તમામ ખેડૂતોના એકાણું જણના એકાણું લાખ રૂપિયા હોય અને પ્રમુખ મંત્રીએ એકસો સત્યાવીસ સભાસદોને આની ફાળવણી કરેલી છે. તો અમારી માગણી એક જ છે કે એકાણું એકાણું સભાસદોને એકાણું લાખ રૂપિયા મળવા જોઈએ. આરટીઆઈનો જવાબમાં પણ એ જ છે, ગેલ ઇન્ડિયા કંપની એકાણું લાખ રૂપિયા એકાણું સભાસદોને આપેલા છે.
એટલે પૈસા આપી દીધા છે.
પૈસા મંડળીના ખાતામાં જ છે.
હા, પણ પ્રમુખે પૈસા ઉચાપત કરી.
પ્રમુખ મંત્રીએ ઉચાપત કરી છે. હા, એટલે અત્યારે લગભગ ઓગણસાઠ લાખ ઓગણસાઠ હજાર રૂપિયા એક સભાસદ દીઠ આ લોકો ખાઈ જવા ફરે છે.
અચ્છા, એટલે હાલમાં
તો એના માટે અમે આમરણાંત ઉપવાસ ઉપર બેઠા છે.
પ્રમુખ હાજર વડોદરા છે હાજર અહીંયા કે પછી?
પ્રમુખ તો ત્યાં એના ઘરે જ છે ચોકારીમાં, પ્રમુખ મંત્રી બંને.
અચ્છા, હા. તમે મળ્યા ખરા એ લોકોને? પ્રમુખે શું કીધું કે?
અરે અમે તો વારંવાર એને રજૂઆતો કરી, એ લોકોએ તો અમને આવી રીતે હુમલા કરાયા અમારી પર.